Autofill OTP disable કરો. તમારો OTP કોઈને નથી કહ્યું છતાં તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ ગયું છે? એવું ત્યારે થાય છે કે જ્યારે તમારો ફોન ઓટોફિલ OTP ચાલુ રાખે છે. શું છે ઓટોફિલ OTP? જ્યારે તમારા ફોનમાં OTP આવે છે અને એ આપમેળે કોઈ એપ્લિકેશન કે વેબસાઇટમાં ભરાઈ જાય છે, એ છે ઓટોફિલ OTP. હેકરની એપ્લિકેશન છે એ આવા જ લૂપહોલ્સને પકડતી હોય છે. બેંક OTP સુધી તરત જ એક્સેસ મેળવી લે છે, એ પણ તમારી પરમિશન વગર. OTP auto detect થઈ જાય છે. Hacker apps silently read OTP કરી લે છે. OTP બીજી જગ્યાએ આગળ મોકલાઈ શકે છે. અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શનના દરવાજા પણ ખુલી શકે છે. Disable steps for autofill OTP. Android માટે સેટિંગ્સમાં જાઓ, ગૂગલ ઓટોફિલની અંદર જાઓ, ઓટોફિલ વિથ ગૂગલ ને ટર્ન ઓફ કરો. Use autofill with Google. તમારું સિક્યુરિટી એપ્લિકેશન પરમિશન પણ ચેક કરો. જ્યારે આઈફોન માટે સેટિંગ્સમાં જવાનું છે, પાસવર્ડ, એની અંદર ઓટોફિલ પાસવર્ડનો ઓપ્શન હશે, એને તરત જ ટર્ન ઓફ કરવાનો છે. મેસેજની અંદર અનનોન સેન્ડર હોય તો એને પણ ફિલ્ટરિંગને ઓન કરો. Cyber law angle: BNS section 69 and 72, OTP ચોરી કરવાનો પ્રયાસ એટલે કે દંડ અને જેલ. અનઓથોરાઇઝ OTP એટલે કે digital trespassing crime. Phone hacking via OTP એટલે કે cyber offence with internet cheat. આનાથી બચવા માટે શું કરવું જોઈએ? ઓટોફિલને બંધ કરો, અનનોન એપ્લિકેશનના પરમિશનને રિવોક કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરતા પહેલાં હંમેશા રિવ્યૂ વાંચો, એન્ટીવાયરસ એપ્લિકેશન લોકરને ઇન્સ્ટોલ કરો અને લાસ્ટમાં 1930 કે cybercrime.gov.in પર ફરિયાદ ફાઇલ કરો. ATM card તો તમે પેન્ટની અંદર રાખો છો, પણ OTP એ તો ઓટોફિલથી ફ્રીમાં હેકરના ખિસ્સામાં જઈ શકે ને? ઓટોફિલ બંધ કરો અને આજે જ તમારું બેંક એકાઉન્ટને સુરક્ષિત રાખો. Stay safe, stay protected. જય હિન્દ.